નમસ્કાર મિત્રો, જીરાના ભાવમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. છેલ્લા એક સપ્તાહમાં જીરાના હાજર બજારમાં તેમજ વાયદા બજારમાં સરેરાશ 15થી 20% સુધીનો ઘટાડો નોંધાયો છે. તો જીરા બજારની જે હાલની સ્થિતિ છે એની વાત આપણે આજના વિડીયોમાં કરશું. પણ શરૂઆતમાં ગોંડલ માર્કેટ યાર્ડમાં નવી સિઝનના નવા જીરાની પ્રથમ આવક નોંધાઈ છે અને મુહૂર્તની હરાજી થઈ છે. તો એ હરાજીની વાત આપણે શરૂઆતમાં કરીએ તો મિત્રો, ગોંડલ આજુબાજુના અમુક ગામડાઓ એવા છે કે જેમાં જીરાનું વાવેતર ખૂબ જ વહેલાસર કરી દેવામાં આવે છે અને વાવેતર ખૂબ જ વહેલાસર કરી દેવામાં આવે છે. આથી નવા જીરાની આવક જે છે એ પણ ખૂબ જ વહેલા શરૂ થઈ જાય છે. આથી દર વર્ષે જે નવા જીરાની આવકનું મુહૂર્ત છે એ ગોંડલ માર્કેટ યાર્ડમાં થતું હોય છે. તો આજે એટલે કે 30 ડિસેમ્બર 2023ના દિવસે ગોંડલ નજીક સાણથલી ગામ છે, જે આમ તો જસદણ તાલુકાનું ગામ છે. સાણથલી ગામના બે ખેડૂતો અરવિંદભાઈ તેમજ ભીખાભાઈ, આ બંને ખેડૂતો નવી સિઝનનું પોતાનું પ્રથમ જીરું લઈ અને ગોંડલ માર્કેટ યાર્ડમાં વેચવા માટે આવ્યા, જેમાં કૃષ્ણરાજ ટ્રેડિંગ અને નેજાધારી ટ્રેડિંગ આ બંને જે પેઢીઓ છે ત્યાં આ ખેડૂતોનું નવું જીરું જે છે એ આવ્યું અને વેપારીઓએ જે હરાજી છે એ પણ ઊંચા ભાવે બોલવામાં આવી અને એમાં પરબધણી નામની જે પેઢી છે એના દ્વારા આ જે સિઝનનું જે પહેલું જીરું છે એ ઊંચી બોલી લગાવી અને ખરીદવામાં આવ્યું. પ્રતિ મણ 43,351 જેટલા ઊંચા ભાવે નવા જીરાની જે છે એ ખરીદી કરવામાં આવીને આજે જીરું જે ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે આવ્યું એનું વાવેતર ખેડૂતોએ 9 ઓક્ટોબર 2023ના દિવસે કર્યું હતું. પણ જે જીરું છે, જે કુલ જથ્થો છે મિત્રો, એ 80 કિલો આસપાસ જાણવા મળે છે. એટલે મોટા પ્રમાણમાં જીરું નથી, કારણ કે જીરાની આવકો હજુ શરૂ થવાને તો ઘણી બધી વાર છે. હજુ ફેબ્રુઆરીના અંતમાં અથવા માર્ચ મહિનાની શરૂઆતમાં નવા જીરાની જે આવકો છે એની શરૂઆત થશે. તો મુહૂર્તમાં જીરાનો જે ભાવ છે એ ખૂબ જ ઊંચો બોલાયો છે. પણ ચિંતાની વસ્તુ એ છે કે જે વાસ્તવિક બજારની પરિસ્થિતિ છે એ ખરેખર એનાથી વિપરીત છે. તમને જણાવી દઉં કે અત્યારે જે છેલ્લા એક સપ્તાહની જ આપણે વાત કરીએ તો જીરામાં હાજર બજાર તેમજ વાયદા બજારમાં 15થી 20%નો ઘટાડો જે છે એ નોંધાયો છે. અત્યારે ઉંઝા માર્કેટ યાર્ડમાં દૈનિક સરેરાશ જે વેચવાલી છે એ 3000 બોરીની છે. એમાં 1500 બોરી જેટલી જે છે એ બહારથી જીરાની આવકો થઈ રહી છે અને 1500 બોરી જે છે એ યાર્ડના જે વેપારીઓ છે એ પોતાનો સ્ટોક વેચવા માટે મૂકી રહ્યા છે. આથી 3000 બોરીની વેચવાલી છે, પણ ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. અત્યારે સરેરાશ 5500થી લઈ અને 6500ની વચ્ચે જીરાના જે ભાવ છે એ જોવા મળી રહ્યા છે. અને જે નિકાસના વેપારો છે, વેપારીઓને આશા છે, એક તો જે નાતાલનું વેકેશન પૂરું થશે અને બાંગ્લાદેશમાં ચૂંટણી પૂરી થશે અને જે રમઝાનની ડિમાન્ડ થોડી ઘણી આવે તો એના કારણે નિકાસના વેપારો જે છે એ થોડા ઘણા ખુલી શકે છે. પણ જે પ્રમાણે ઘટાડો થયો છે એ ઘટાડાને જે પૂરવો છે એ કદાચ નિકાસની જે માંગ છે એ પ્રમાણમાં એના પ્રમાણમાં જે ખુલે તો પણ થોડી ઓછી ખુલે, પણ જો નિકાસની માંગ ખુલે તો ઘટતા બજારને ચોક્કસથી ટેકો જે છે એ મળી શકે છે. અને જીરામાં જે સૌથી મહત્ત્વનું પરિબળ છે મિત્રો, એ હવે આગામી 2 મહિના સુધી એ વાતાવરણ છે. વાતાવરણ કેવું રહે છે, વાતાવરણ ઉપર જ હવે જીરા બજારનો એક રીતે મદાર છે, કારણ કે જે વાવેતર છે એ ખૂબ જ વધી ગયું છે અને વાવેતર વધી થઈ ગયું છે. આથી નવી સિઝનમાં હવે વેપારીઓને મોટો પાક દેખાઈ રહ્યો છે. આથી જેને પણ જીરાનો સ્ટોક કરવો હોય, લાંબા ગાળાની ખરીદી કરવી હોય એ નવા જીરાની કરે. હાલ ઓફ સિઝનમાં જીરાની ખરીદી ઓછી કરે, તો એના કારણે બજારમાં જે છે એ એક રીતે મંદીનો માહોલ છે. પણ વાતાવરણ અહીંયા મહત્ત્વનું પરિબળ છે. વાતાવરણ સારું રહે છે તો બજાર ઉપર પ્રેશર જોવા મળે છે. વાતાવરણમાં જો કોઈ પ્રતિકૂળ વાતાવરણ સર્જાય તો પછી જીરાનું જે ઉત્પાદન છે એની સામે પણ પછી પ્રશ્નાર્થ સર્જાય અને બજારમાં પછી જે બજારનું મોમેન્ટમ છે એ પણ એ સ્થિતિમાં બદલાઈ શકે છે. તો આગામી જે 60 દિવસ છે એ જીરા બજાર માટે તેમજ જીરાના પાક માટે ખૂબ જ મહત્ત્વના છે. તો આપના વિસ્તારમાં મિત્રો જીરાનો પાક કેવો છે, જીરાનું વાવેતર કેવું છે એ અંગે તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.